જો તમારે બહારના પામ ઓઇલમાં બનેલા ચવાણા ખાઈ અને પોતાની તબિયત ના બગાડવી હોય તો ઘરે એકવાર આ મેથડથી ચવાણું બનાવીને જરૂરથી ટ્રાય કરજો, અડધી કલાકમાં બની જશે. તો આ ચવાણું ફક્ત ક્રિસ્પી જ નહીં પણ ટેસ્ટી પણ છે. તો હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજની રેસિપી બનાવવા માટે 1 કપ આપણે બેસનનો ઉપયોગ કરવાનો છે. તો છે ને એકદમ શોકિંગ વાત, 1 કપ બેસન એક જ લોટ બનાવીશું, તેમાંથી આપણે ડિફરન્ટ ટાઈપ્સના નમકીન બનાવી અને ચવાણુંમાં એડ કરવાના છે. તો અહીંયા પર બેસનની અંદર હિંગ, હળદર, મીઠું, તેની સાથે જે અજમો હોય છે તેને હાથની મદદથી આપણે ક્રશ કરી અને એડ કરવાનો છે. અને હવે આની અંદર 2થી 3 ચમચી જેટલું તેલ એડ કરીશું. અને આપણે આ રેસિપીમાં ઈનો કે પછી સાજીના ફૂલ કશું ઉપયોગ કરવાનો નથી, બેકિંગ પાવડર કશું જ નહીં. તો હવે થોડું થોડું પાણી એડ કરી અને સરસ એવો આપણે લોટ બનાવી લઈશું. તો જ્યારે બહારથી ચવાણું લઈ અને આપણે ખાઈએ ત્યારે તેમાં અલગ અલગ ટાઈપ્સના નમકીન હોય છે, જેથી કરી આપણે એવું થાય કે આના માટે અલગ અલગ રીતે લોટ બાંધી અને ડિફરન્ટ નમકીન્સ બનાવવાના હોય છે. પણ આજે આપણે આ 1 કપ લોટમાંથી પાપડી ગાંઠિયા, ઝીણા ગાંઠિયા, તેની સાથે 2 કલરની બુંદી બનાવીશું. આટલા લોટમાંથી ઘણી એવો પોર્શન આપણો બની જશે. તો એક સાથે બધું પાણી એડ ના કરતાં થોડું થોડું પાણી એડ કરી અને આ ટાઈપનો આપણે લોટ બનાવવાનો છે અને તેને 5 મિનિટ સુધી એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ થયા બાદ એક સ્પેચ્યુલાની હેલ્પથી આને આપણે એકઠો કરી લેવાનો છે. અહીંયા પર તમે જુઓ તો સંચાની જે ઝીણી જારી છે તે ઝીણી સેવની તે આપણે યુઝ નથી કરવાની, સેજ મોટા કાણાવાળી જાળી આપણે સંચાની અંદર ફિક્સ કરીશું અને તેમાં ચારે તરફથી તેલ સ્પ્રેડ કરીશું, જેથી કરી આપણો લોટ છે તે સંચાની અંદર ચીપકે નહીં અને ગાંઠિયા પાડતી વખતે એકદમ આસાનીથી ગાંઠિયા પડી જાય. તો ઘણા બહેનોની એવી તકલીફ હોય કે ગાંઠિયા બનાવતી વખતે તેલનું ટેમ્પરેચર ન સમજાતું હોય, તો આ રેસીપી જોયા બાદ મારી ગેરંટી છે કે તમે પહેલી વાર જો આ ગાંઠિયા બનાવશો તો પણ ફરસાણવાળાને જેવા જ ક્રિસ્પી એવા બનીને રેડી થશે. આના માટે જ્યારે આપણે ગાંઠિયા તળીએ ત્યારે ગેસની ફ્લેમ એકદમ હાઈ હોવી જોઈએ ગાંઠિયા પાડતી વખતે, અને જેવો આપણે સંચો તેલની ઉપરથી લઈ લઈએ એટલે ગેસની ફ્લેમ આપણે મીડિયમ કરી નાખવાની છે અને સ્લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ ઉપર જ આપણે ગાંઠિયા પાડવાના છે. તો આ રીતે મેં પેલું જે કૂચડું છે તે બનાવીને રેડી કરી લીધું છે. આ જ રીતે અહીંયા પર તમે જો ગાંઠિયા પાડતી વખતે બબલ્સ કેટલા હાઈ છે અને જ્યારે બબલ્સ એકદમ સ્લો થઈ જાય કે પછી પૂરા થઈ જાય ત્યારે આપણે ગાંઠિયાને કાઢી લેવાના છે. હવે જે પટ્ટી ગાંઠિયાની જે બ્લેડ હોય છે તેનો ઉપયોગ કરીને પણ આપણે આના બે ગૂંચળા પાડી લઈશું. તો તમે જોયું ને, એક જ લોટની અંદરથી બે ગાંઠિયા આપણા બનીને રેડી થઈ ગયા છે. આ ગાંઠિયા બનાવવામાં પણ સેમ જ મેથડનો ઉપયોગ કરવાનો છે. હાઈ ગેસની ફ્લેમ અને ત્યારબાદ લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ ઉપર જ્યાં સુધી એકદમ ક્રિસ્પી ના થઈ જાય ત્યાં સુધી આપણે આને કૂક કરી લેવાના છે. હવે જે આપણો ચણાનો લોટ વધ્યો છે તે જ જે આપણી કાથરોટ છે તેની અંદર આપણે પાણી એડ કરી અને મિક્સ કરી દઈશું, જેથી કરી અને આ રેસિપી ઝીરો વેસ્ટ રેસિપી બનશે. એટલે આમાંથી કોઈ પણ પ્રકારનું આપણે એક્સ્ટ્રા કાંઈ પણ નીકળશે નહીં. તો હવે થોડું થોડું પાણી એડ કરી આનું આપણે રની કન્સિસ્ટન્સીથી થોડું જાડું એવું બેટર બનાવી લઈશું. આ બેટરમાંથી આપણે બુંદી પાડવાની છે. તો એકદમ ક્રિસ્પી તમારી બુંદી જરા પણ સોગી નહીં થાય અને એક મહિના સુધી તમે એને સ્ટોર કરી શકશો. જો તમારે ફક્ત બુંદી જ બનાવવી હોય તો આ રીતે આસાનીથી બુંદી બનાવી શકાય, એકદમ ઝટપટ. તમે જોયું કે આની અંદર આપણે કેટલા ઇન્ગ્રેડિયન્ટ્સ નાખ્યા છે. બસ પાણી મિક્સ કરી બુંદી પાડી લેવાની. જ્યારે રાયતું બનાવવું હોય અને ફ્રેશ બુંદીનો ઉપયોગ કરવો હોય તો પણ ફટાફટથી આ રેસિપી બનીને તૈયાર થઈ જાય છે. જો તમારી પાસે food કલર હોય તો તેનો ઉપયોગ કરવાનો, નહીંતર જો તમારી પાસે food કલર ના હોય તો જો પાલક આ સિઝનમાં ખૂબ જ સારી એવી મળે છે, તો પાલકના પાંદડાને બ્લાન્ચ કરી તેની પ્યોરે બનાવી થોડી એવી એડ કરી દેવાની, એટલે આપણું બેટર એકદમ ગ્રીન એવું થઈ જશે. અહીંયા પર હું food કલરનો યુઝ કરું છું, ગ્રીન જેલ food કલરનો. તો હવે આપણે ચાલો આમાંથી બુંદી પાડી લઈએ. તો આવો કાણાવાળો ઝારો બધા ગુજરાતીઓના ઘરમાં હોય જ છે. તો બસ તેના ઉપર તેલ સ્પ્રેડ કરી અને બુંદીનું જે બેટર છે તે થોડું થોડું આપણે એડ કરતું રહેવાનું છે. આપણી બુંદી એ આકારમાં મોટી અને એકદમ ગોળ બને તેના માટે થોડો એવો ઝારાને આપણે ઉપર રાખી અને બુંદી પાડીશું. થોડા એવા તેલના છાંટા ઉઠશે. જો તમારી પાસે મોટી કડાઈ હોય તો તેમાં થોડું તેલ એડ કરી તમે એમાં તળી શકો. મારી પાસે મોટી કડાઈ નથી અવેલેબલ, એટલે હું નાની કડાઈમાં એડ કરું છું, જેથી કરી અને તેલ થોડું એવું બારે પડે છે. જો તમે મોટી કડાઈનો ઉપયોગ કરશો તો આ તમારે સમસ્યા નહીં રહે. તો અહીંયા પર તમે જુઓ તો છે ને એકદમ ગોળ એવી બુંદી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. અને અહીંયા પર હું હવે ઓરેન્જ food કલરનો ઉપયોગ કરું છું. જો તમારી પાસે ના હોય તો તમે કેસરવાળું પાણી તેનો સરસ એવો સબસ્ટિટ્યૂટ છે, તેનાથી એકદમ કલર પણ ખૂબ જ સારો આવશે અને કેસરનો ટેસ્ટ પણ સારો લાગશે. તો બસ આ જ મેથડથી આપણે કેસરી કલરની બુંદી પણ સારી રીતે પાડીશું. તમે અહીંયા જુઓ તો છે ને એકદમ ગોળ એવી બુંદી બનીને તૈયાર થાય છે ને, જેવી રીતે આપણે પાણીપુરીની લારીએ બુંદી ખાતા હોઈએ છીએ પાણીપુરીના પાણીની અંદર, તેવી જ એકદમ ગોળ એવી આપણી બુંદી બનીને રેડી થઈ ગઈ છે. અહીંયા હું તમને અવાજ પણ સંભળાવી દઉં તો એકદમ ક્રિસ્પી એવી આપણી બુંદી છે. આને તમે એરટાઇટ કન્ટેનરની અંદર એક મહિના સુધી આરામથી સ્ટોર કરી શકશો.
તો હવે આપણું જે લોટનું કામકાજ છે તે પૂરું થયું અને હવે આપણે બીજી સામગ્રીને તળી લઈએ. તો અહીંયા પર 1 કપ જેટલા માંડવીના દાણા, જે શિંગદાણા હોય છે તેને આપણે તળી લઈએ. અહીંયા પર મેં ઝારાની અંદર જ તેને તળી લીધા છે, જેથી કરી તેને કાઢતી વખતે આરામથી તે નીકળી જાય. અને હવે અહીંયા પર જે સૂકું નારિયેલ હોય છે તે લીધું છે અને તેને એકદમ પાતળી એવી સ્ટ્રીપ્સમાં કટ કરી લઈશું. આ ટોટલી ઓપ્શનલ છે, પણ તમે આમાં એડ કરશો તો ખૂબ જ ટેસ્ટી એવું લાગશે. જો તમે ઈચ્છો તો ડ્રાય ફ્રૂટ્સ જેવા કે કાજુ, બદામનો પણ આમાં ઉપયોગ કરી શકો છો, તેનાથી પણ એકદમ સરસ એવો ટેસ્ટ અને લુક આવશે. તો અહીંયા પર જે સૂકા નારિયેલની સ્લાઇસ આપણે કરી હતી તેને પણ તળી લીધી છે. અને અહીંયા પર મીઠા લીમડાના પાન, તો આ રીતે બે ઝારાની વચ્ચે તેને કૂક કરવાથી સરસ રીતે કૂક થઈ જશે, તળાઈ જશે. અને જે પૌવા આવે છે, નાયલોન પૌવાની જગ્યાએ એકદમ થીક પૌવા આવે છે, તેનો આપણે ઉપયોગ કરવાનો છે. અને પૌવાને અડધી મિનિટ સુધી તેલની અંદર સારી રીતે ફેરવી અને આપણે મિક્સ કરી અને તળી લઈશું. તો પૌવા એકદમ ફૂલાઈને મમરા જેવા થઈ ગયા છે. તો હવે આને આપણે કાઢી અને કિચન પેપર ઉપર એડ કરીશું, જેથી કરી જે એક્સેસ ઓઇલ છે તે નીકળી જાય અને આપણી રેસિપીમાં બહુ એવું તેલનું પ્રમાણ ના રહે. તો અહીંયા પર તમે જુઓ તો બધી જ સામગ્રી બનીને એકદમ રેડી થઈ ગઈ છે. હવે બસ આપણે આ બધાને મિક્સ કરી અને મસાલો કરી દેવાનો છે. આ રેસિપી બનાવતી વખતે મને 1.5 કલાક જેટલો સમય લાગ્યો છે, કારણ કે હું શૂટિંગ પણ ભેગું ભેગું કરું છું, વચ્ચે વચ્ચે કિચન ક્લિનિંગ કરવાનું હોય છે. જો તમે શૂટિંગ ના કરતા હોય તો અડધી કલાકની અંદર આ રેસિપી બની અને રેડી થઈ જશે. હવે આપણે બધી સામગ્રીને મિક્સ કરી લઈશું. તો બંને પ્રકારના જે ગાંઠિયા છે એને એકદમ સારી રીતે આપણે તોડી લઈશું. આ રેસિપી જો તમે ઈચ્છો તો ખાટો મીઠો પણ આમાંથી ચવાણું બનાવી શકો છો, ખાંડનો પાવડર એડ કરીને. અને તમે મારી ચેનલ ઉપર નવા હો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો આવા વિડીયોઝ જોવા માટે. અહીંયા પર તમે જુઓ તો બુંદી પણ એકદમ ક્રિસ્પી એવી બનીને રેડી થઈ છે. આ જરા પણ સોગી કે પછી સોફ્ટ નહીં થાય. તો બધી સામગ્રીને આપણે મિક્સ કરી લીધી છે. હવે મસાલા જોઈ લઈએ. તો આની અંદર આપણે થોડો એવો ગરમ મસાલો, જો તમને વધારે જોવે તો વધારે પણ એડ કરી શકાય. હું અહીંયા વધારે ગરમ મસાલો એડ નથી કરતી. અહીંયા પર 2 ચમચી જેટલો ચાટ મસાલો, તેની સાથે 2થી 3 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું, આમચૂર પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને સંચળ. અહીંયા પર ફ્લેવર માટે મેં થોડી વરિયાળીનો પણ ઉપયોગ કર્યો છે, જેથી એકદમ સરસ એવો આનો ફ્લેવર આવશે. વચ્ચે વચ્ચે જે ખાવામાં આવશે ખૂબ જ સરસ લાગશે. અહીંયા પર મારી પાસે ડ્રાય રોઝના પેટલ્સ હતા તો મેં તે પણ એડ કર્યા છે, તમે સ્કીપ કરી શકો છો.
તો રેડી છે આપણું ઝટપટ તૈયાર થઈ જતું નમકીન. તો કેવી લાગી રેસિપી મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને એકવાર આ રેસિપી જરૂરથી મારા કહેવાથી ટ્રાય કરજો. તમે બહારનું ચવાણું ભૂલી જશો, મારી ગેરંટી છે.